રાજકોટ દુર્ઘટનાના આરોપીઓને કેવી સજા મળવી જોઈએ? કોંગ્રેસ નેતા સુખરામ રાઠવાએ શું કહ્યું, સાંભળો.
માણસોની ભૂલને કારણે આવું બધું બનતું હોય છે. ત્યારે આ ઘટના જે બની છે, ગુજરાત સરકારે અગાઉની બનેલી ઘટનાઓના શું પગલાં લીધા એ સરકારે જાહેર કરવું પડે કે અમે આટલા આટલા પગલાં લીધા. આ તો છૂટી જાય છે, કોર્ટમાંથી છૂટી જાય છે અને છૂટીને ફરી પાછા ફરતા થઈ જાય છે. પેલા મિત્રે સાચું જ કીધું છે કે કોર્ટે જો એમને જામીન આપશે તો હું ચારે ચાર મારા બાળકો ગયા છે એ જેટલા આરોપીઓ હોય એટલા બધાને હું જાનથી મારી નાખીશ. અમારા આદિવાસીઓની રીત છે કે અમારા કુટુંબમાં આવું કંઈક થયું હોય તો મોતનો બદલો મોત આદિવાસીઓ આપતા હોય છે. અને આદિવાસી જેવું ખુન્નસ છે ભાઈને આવ્યું, હું એને અભિનંદન આપું છું, પ્રોત્સાહન નથી આપતો પણ અભિનંદન આપું છું. આવું કંઈક કોઈક તો ભૂલશે તો સરકારનું તંત્ર ચાલશે. સરકારે જે એક્શન લેવા જોઈએ એ એક્શન લેવાય નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.